જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારા યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને પાંચ ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં આગળના વિડીયોમાં આપણે એકથી ત્રણ ખંડોનું શ્રવણ કરી ચૂક્યા છીએ. આજે ચોથો ખંડ શ્રી ગણેશ પૂજા આરાધના ખંડનું શ્રવણ અને પઠન કરીશું. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. શ્રી ગણેશજીનું પૂજા વિધાન. પરબ્રહ્મ પરમાત્મા ભગવાન ગણેશ ભક્તો પર અનુગ્રહ કરવા સાકાર રૂપે પ્રગટ્યા છે. તેઓ પોતાના જ પરમ મંગલ રૂપથી આરાધકોનું કલ્યાણ કરે છે અને એમના વિઘ્નોનું નિવારણ કરે છે. સર્વે દેવોની ઉપાસનામાં અને મંગલ કાર્યોના પ્રારંભમાં આર્યા પૂજ્યો વિનાયક અનુસાર સર્વપ્રથમ શ્રી ગણેશજીનું પૂજન કરવું આવશ્યક જ નહીં પરંતુ અનિવાર્ય છે. કલોવ ચંડી વિનાયકો. કલયુગમાં ભગવતી ચંડી પાર્વતીજી અને પરબ્રહ્મ વિનાયકના પૂજનનું વિશેષ મહાત્મય છે. સૃષ્ટિના પ્રારંભથી જ ગણેશ પૂજા પ્રચલિત છે. આર્યોની પંચદેવ ઉપાસનામાં એ પરંપરાથી સવિશેષ પુષ્ટ થઈ છે. સર્વે કાર્યોની સિદ્ધિ માટે પરબ્રહ્મ ગણેશજીની સાથે સાથે સૂર્યનારાયણ, દુર્ગાદેવી, રુદ્ર અને વિષ્ણુની આરાધનાનો આગ્રહ રાખવામાં આવ્યો છે. આ જગત પંચતત્વોથી થયું છે, એટલે વાસ્તવમાં પંચદેવોની ઉપાસના એ આ પંચતત્વોની જ ઉપાસના છે. આ પાંચેય દેવો આ પંચતત્વોમાંના એક એકના અધિપતિ છે. આકાશ તત્વના અધિપતિ ભગવાન વિષ્ણુ છે. અગ્નિ તેજ તત્વની અધિષ્ઠાત્રી ભગવતી જગદંબા દુર્ગા છે. વાયુ તત્વના અધિષ્ઠાતા ભગવાન સૂર્યદેવ છે. પૃથ્વી તત્વના અધિષ્ઠાતા ભગવાન મહેશ્વર છે અને જળ તત્વના અધિષ્ઠાતા પરબ્રહ્મ ગણેશજી છે. આ બાબતને ધ્યાનમાં રાખીને જ સર્વે કામનાઓની સિદ્ધિની ઈચ્છા રાખનારાઓ માટે કેવળ એક દેવની પૂજા માટે આચાર્યોએ નિષેધ કર્યો છે અને અનેક દેવતાઓની પૂજાનો આગ્રહ રાખવામાં આવ્યો છે. પોતાનું કલ્યાણ ઈચ્છતા આરાધકે કેવળ એક મૂર્તિનું પૂજન ન કરવું જોઈએ, પણ અનેક મૂર્તિઓની આરાધના કરવાથી એના સર્વે મનોરથો પૂર્ણ થાય છે. આ પંચદેવોની પૂજાનો પણ ક્રમ આચાર્યોએ નિર્ધારિત કર્યો છે. આ પંચદેવોમાં આરાધકે સર્વપ્રથમ સૂર્યદેવની, પછીથી ક્રમ પ્રમાણે વિનાયક, દુર્ગા, મહેશ્વર અને વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ પૂજન વિધિને ઉલટાવવાથી મહાભય ઉત્પન્ન થાય છે. ઘરમાં ઉપાસ્ય દેવોની અનેક મૂર્તિઓ ઘણીવાર એકત્રિત થઈ જાય છે અને આરાધક માટે અમંગળ ઉત્પન્ન થવાનો ભય ઊભો થાય છે. એટલે આચાર્યોએ આદેશ આપ્યો છે કે ઘરમાં બે શિવલિંગ, બે શંખ, સૂર્યની પ્રતિમાઓ, બે શાલિગ્રામો, બે ચક્રો, ત્રણ ગણપતિ પ્રતિમાઓ અને ત્રણ દેવી પ્રતિમાની કદાપી અર્ચના ન કરવી જોઈએ. એમની અર્ચના અને પૂજનથી ગૃહસ્થને ઉદ્વેગ ઊભો થાય છે. પરબ્રહ્મ ગણેશની મૂર્તિને પ્રતિષ્ઠા માટે મંગળ સમય પણ સુજ્ઞ આચાર્યોએ નિશ્ચિત કર્યો છે.
ભગવાન ગણેશજીની પ્રતિમાની પ્રતિષ્ઠા માટે ચૈત્ર, ફાલ્ગુન, વૈશાખ, જ્યેષ્ઠ અને માઘ માસનો શુક્લ પક્ષ સિદ્ધિદાયક અને શુભ ગણાયો છે. આમાં ચતુર્થી, નવમી, ચતુર્દશી અને રિક્તા તિથિઓ વર્જિત છે. એમાં મંગળવાર સિવાયના અન્ય વાર ગ્રાહ્ય છે. ભગવાન ગણેશની મૂર્તિના પ્રતિષ્ઠાપન માટે અશ્વિની, રોહિણી, મૃગશીર્ષ, પુષ્પ, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત, સ્વાતિ, અનુરાધા, જ્યેષ્ઠા, મૂલ, પૂર્વ અષાઢા, ઉત્તર અષાઢા, શ્રવણ, પૂર્વ ભાદ્રપદા, ઉત્તર ભાદ્રપદા અને રેવતી નક્ષત્ર પ્રશસ્ત મનાયા છે. મત્સ્ય પુરાણે આરાધકના ઘરમાંની પ્રતિમાનું પરિમાણ પણ નિર્ધારિત કર્યું છે. ઘરમાં યજમાનના અંગુષ્ઠ જેટલી અથવા તો વિશિષ્ટિ પર્યંત એટલે કે બાર આંગળના પરિમાણના આકારની મૂર્તિની પ્રતિષ્ઠા મંગળદાયક છે. એ સુજ્ઞો એનાથી અધિક પરિમાણવાળી મૂર્તિની પ્રતિષ્ઠા ઘરમાં કરતા નથી. ઘરમાં ગણેશ વગેરેના દેવ મંદિરો પણ ક્યાં ક્યાં હોવા જોઈએ એનો આદેશ નારદ પુરાણમાં આ પ્રમાણે છે. ઘરમાં ગણેશજીની આદિ દેવોના મંદિરો ઈશાન ખૂણામાં હોવા જોઈએ અને એ દેવોની સ્થાપના પણ એવી રીતે કરવી જોઈએ કે એમના મુખ પશ્ચિમ દિશા તરફ રહે. પંચદેવના ઉપાસકો આ પાંચ દેવતાઓની પ્રતિમાની પ્રતિષ્ઠા પણ કેવી રીતે કરવી એનો સ્પષ્ટ આદેશ આપ્યો છે. આરાધકના ઈષ્ટદેવ પરબ્રહ્મ ગણેશજીની પ્રતિમાની સ્થાપના મધ્યમાં કરવી. ઈશાન ખૂણામાં ભગવાન અચ્યુત વિષ્ણુની, અગ્નિ ખૂણામાં ભગવાન શંકરની, નૈઋત્ય ખૂણામાં સૂર્યદેવની અને વાયવ્ય ખૂણામાં દુર્ગાદેવીની સ્થાપના કરવી જોઈએ. ભગવાન ગણેશની આરાધના એ સર્વે દેવોની આરાધના બરાબર છે, કારણ કે તેઓ પરબ્રહ્મ ગણેશજી સર્વદેવમય છે, સાક્ષાત સર્વ મંગળોના પ્રદાયક છે. તેઓ માતા પાર્વતીજીના ગૃહે માઘ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીએ પ્રગટ્યા હતા. પરબ્રહ્મ ગણેશના ચિંતન કે સ્મરણ માત્રથી આરાધકોના સર્વે કાર્યો સિદ્ધ થાય છે, એટલે આ જગતમાં તેમની સિદ્ધિ થાય છે. એટલે જ આ જગતમાં સિદ્ધિ વિનાયક તરીકે ખ્યાતિ પામ્યા છે. ભગવાન સિદ્ધિ વિનાયક ગણપતિની આરાધનાથી વિદ્યાર્થી વિદ્યા, ધનાર્થી ધન, વિજયાર્થી વિજય પ્રાપ્ત કરે છે. આમ સર્વે સિદ્ધિઓ અને મંગળના પ્રદાતા ભગવાન સિદ્ધિ વિનાયક છે. આ મંગળમૂર્તિ સિદ્ધિ સદન ગજવંદન કેવળ અનન્ય શ્રદ્ધાથી અને અલ્પ પૂજા માત્રથી પણ આરાધક ઉપર પ્રસન્ન થાય છે. વિઘ્નો ન જાયતે તસ્ય યજેદ યસ્તુ વિનાયકમ. જે ભગવાન વિનાયકની આરાધના કરે છે એને વિઘ્નો પ્રાપ્ત થતા નથી અને પ્રાપ્ત થયા હોય તો તે વિઘ્નેશનું નિવારણ કરે છે. શ્રી ગણેશજીની આરાધનાથી માનવ કર્મ સિદ્ધિ પ્રાપ્ત કરે છે કે મહાગણપતેઃ કર્મ સિદ્ધિ પ્રાપ્નોતિ માનવેહ અને સર્વે જગત વશીકુર્યાન મહાગણપતિ સદા. મહાગણપતિ સર્વે જગતને આરાધકના નિયંત્રણમાં મૂકી દે છે. યજમાન અન્ય દેવોની જેમ મહાગણપતિની આરાધના માનસિક રીતે વિસ્તૃત અને સદા સંક્ષિપ્ત રીતે કરી શકે છે.
ભગવાન ગણેશજીના પૂજનનો સ્ત્રીઓ સહિત સર્વે વર્ણોને અધિકાર છે. અહીં શાસ્ત્રોક્તપણે પૂજન વિધિ દર્શાવવામાં આવી છે. જેઓ યજ્ઞોપવિતધારી દ્વિજ છે તેઓ વૈદિક મંત્રો અને પૌરાણિક મંત્રોથી ભગવાન ગણેશજીની પૂજા કરી શકે છે. જેઓ યજ્ઞોપવિત ધરાવતા નથી તેઓ કેવળ પૌરાણિક મંત્રોથી ભગવાન ગણેશજીની પૂજા કરી શકે છે. શ્રીમન મહાગણપતિની પૂજાનો મુખ્ય સમય પૂર્વાહન કાળ છે. અધિકારી દ્વિજોએ પ્રાતઃ, મધ્યકાળ અને સાયકાળ એમ ત્રણેય સમયે ભગવાન ગણેશજીની પૂજા કરવી જોઈએ. ત્રણેય સમયે પૂજા ન કરી શકે એમને પ્રાતઃકાળમાં સંપૂર્ણ વિધિથી ભગવાન ગણપતિની પૂજા કરવી અને મધ્યાહન અને સાયકાળની પૂજામાં કેવળ પુષ્પો જ અર્પણ કરી મહાગણપતિજીની સ્તુતિ કરવી. સર્વે પૂજાઓમાં મહાગણપતિજીની પૂજા ષોડશ પૂજા સર્વશ્રેષ્ઠ છે. પૂજાનો ષોડશ ઉપચાર આ પ્રમાણે છે. આહવાન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમનીય, સ્નાન, વસ્ત્ર, યજ્ઞોપવિત, ગંધ, પુષ્પ, દુર્વા, માલા, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ, આરાર્તિક, પ્રદક્ષિણા અને પુષ્પાંજલિ. પૂજનના ચાર પાત્રો હોવા જરૂરી છે: પાદ્ય પાત્ર, અર્ઘ્ય પાત્ર, આચમનીય પાત્ર અને સ્નાનીય પાત્ર. પાદ્યમાં જળ સહિત ચાર અંગભૂત વસ્તુઓ હોય છે: દુર્વા, ડમરુ, શ્યામાક અને કમળ. અર્ઘ્યપાત્ર જળ ઉપરાંત દહીં, દુર્વા, કુશાગ્ર, પુષ્પ, અક્ષત, કુમકુમ, પીળા સરસવ અને સોપારી આમ આઠ દ્રવ્યો હોય છે. આચમનીય પાત્રમાં જળ ઉપરાંત જાયફળ, લવિંગ અને કંકોડનો સમાવેશ કરવો જોઈએ. સ્નાનીય પાત્રમાં જળ ઉપરાંત અક્ષત, ગંધ અને પુષ્પોનો સમાવેશ કરવો જોઈએ. ઉપરાંત જાતિ, શમી, કુશ, કંગુ, મલ્લિકા, કરેણ, નાગ, પનાગ, અશોક, રક્તકમળ, નીલકમળ, ચંપો, બકુલ, પદ્મ, બિલ્વ અને પવિત્રક આ સર્વે પત્રો અને પુષ્પો સર્વે દેવોને સ્વીકાર્ય છે. વાસી, નીચે પડેલા, કીડાઓથી ખવાયેલા, વેરાયેલા પુષ્પો દેવ પૂજામાં વર્જ્ય છે. અર્ધખીલેલા પુષ્પ અને અપક્વ અન્ન ભગવાનને ધરવા નહીં. દેવને ચડાવેલા, ડાબા હાથમાં રાખેલા, ધોતિયાના છેડામાં ધારણ કરેલા અને જળથી ધોયેલા પુષ્પો પણ નિર્માલ્ય ગણાય છે, તેથી દેવો તેનો સ્વીકાર કરતા નથી. પુષ્પને એના સુવિકસિત સ્વરૂપને જ ધરાવવું, એને અધોમુખ કરીને ધરાવવું નહીં. કુશાગ્રથી દેવમૂર્તિ પર પાણી છાંટવું નહીં, એ વજ્રપાત સમાન મનાય છે. પુષ્પોને પાત્ર વિશેષમાં પરમ શુદ્ધ અવસ્થામાં છોડ પરથી ચૂંટવા જોઈએ. શુષ્ક અને અપવિત્ર પુષ્પો પૂજામાં ત્યાજ્ય છે. જ્યારે ભગવાન ગણેશજીને દુર્વા અત્યંત પ્રિય છે અને તુલસી એમના માટે નિષેધ છે. તો આવો જાણીએ શા માટે તુલસી ગણેશજીને ચડાવવામાં નથી આવતું.
ભગવાન ગણેશજીએ તુલસીને શા માટે શાપ આપ્યો? બ્રહ્મકલ્પની આ વાત છે. ભગવતી તુલસી દેવી નવ યૌવના સંપન્ન હતા અને અત્યંત લાવણ્યવતી હતા. એક દિવસે ભગવાન નારાયણનું સ્મરણ કરતા કરતા ભ્રમણ કરી રહ્યા હતા. અંતે તે પતિત પાવની ભગવતી ગંગાના પવિત્ર તટ ઉપર પહોંચી ગયા. ત્યાં એમણે અત્યંત સુંદર શુદ્ધ પિતાંબર ધારણ કરેલા પરમ સુંદર ભગવાન ગણેશજીને ભગવાન કૃષ્ણના ચરણ કમળોનું ધ્યાન ધરતા જોયા. એમનું સમસ્ત શરીર ચંદનથી અર્ચિત હતું અને તેઓ વિવિધ રત્નના અલંકારોથી વિભૂષિત હતા. ભગવાન ગણેશજીનું અદ્ભુત અને અલૌકિક રૂપ જોઈ તુલસી દેવી સમોહિત થઈ ગયા અને વિનોદપૂર્વક સમોહક સ્વરમાં જીતેન્દ્રિય ગણેશજીને સંબોધન કરવા લાગ્યા કે હે ગજમુખ, હે શૂર્પકર્ણ, હે એકદંત, હે ઘટોદર, સર્વ આચાર્યો એક સાથે આપના જ સ્વરૂપમાં એકત્રિત થઈ ગયા છે. આ કઈ તપશ્ચર્યાનું ફળ છે? હે વત્સે, તું કોણ છે? કોની પુત્રી છે? કયા હેતુથી તે અહીં આવી છે? ગણેશજીએ શાંત સ્વરમાં કહ્યું. તેઓ એને સાવધાન કરતા બોલ્યા કે હે માતા, તપમાં વિઘ્ન નાખવાનું કાર્ય યોગ્ય નથી. એ સર્વદા અકલ્યાણકારક છે. મંગળમય ભગવાન સદા તમારું કલ્યાણ કરે. તુલસીએ સહેજ લજ્જાથી છતાં ભાવવહી રીતે મધુર વાણીમાં ગણેશજીને કહ્યું, હું ધર્મ આત્મજની નવયુવાન પુત્રી છું. હું મનોનુકૂળ પતિની પ્રાપ્તિ માટે તપશ્ચર્યા કરી રહ્યું છું. આપ મારો પત્ની રૂપે સ્વીકાર કરો. લંબોદર ગણેશજી ગભરાતા કહેવા માંડ્યા કે માતા, લગ્ન એ ઘણું દુઃખદાયી છે, એનાથી સુખ મળતું નથી. વિવાહ એ તત્વજ્ઞાનનો સમૂળ ઉચ્છેદ કરનાર અને સંશયોનું જન્મસ્થાન છે. તમે તમારું મન મારામાંથી હટાવી લો અને અન્ય યોગ્ય પુરુષને પતિ તરીકે પસંદ કરો. મને ક્ષમા કરો, તમારો વિવાહ જરૂર થશે. આથી ક્રોધિત થયેલ તુલસીએ ગણેશજીને શાપ આપ્યો. ભગવાન ગણેશે પણ સામો શાપ આપતા કહ્યું કે હે દેવી, તમને પણ પતિ તરીકે અસુરો મળશે અને પછી મહાપુરુષના શાપથી તમે વનસ્પતિ થશો. તુલસી દેવી ગભરાયા અને ગણેશજીની સ્તુતિ કરવા લાગ્યા. એટલે ગણેશજીએ અનુગ્રહ કરતા કહ્યું કે હે દેવી, તમે પુષ્પોના સારભૂત થશો અને ભગવાન વિષ્ણુની પ્રિયા થશો. સર્વે દેવતાઓને તમે પ્રિય થશો, છતાં તમે ભગવાન વિષ્ણુના વિશેષ પ્રિય થશો. તમારા દ્વારા અર્ચના કરવાથી શ્રી હરિ મનુષ્યને મોક્ષ આપશે, છતાં તમે મારા માટે સર્વદા ત્યજાયેલા રહેશો. આમ કહી ભગવાન ગણેશજી તપ કરવા બદ્રીનાથ તરફ ચાલ્યા ગયા. ગણેશજીની પૂજા કેવી રીતે કરવી જોઈએ? આરાધકે પવિત્ર અને શુદ્ધ થઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી પૂજનની સર્વે સામગ્રી એકત્રિત કરી પૂર્વાભિમુખે બેસવું. સામે બાજોટની સ્થાપના કરવી. એના ઉપર આધાર શક્તિની પૂજા કરી પીઠના ચાર પાયામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ઐશ્વર્ય તથા પૂર્વાદિ દિશાઓમાં અધર્મ, અજ્ઞાન, અવૈરાગ્ય અને અનૈશ્વર્યની પૂજા કરવી.
એ પછી દેવપીઠ ઉપર કમળની ભાવના કરી અને કર્ણિકામાં પરબ્રહ્મ ગણેશજીની પ્રતિમાને પધરાવવી. પ્રતિમાના અભાવમાં એક પાત્રમાં અક્ષત ભરીને એના ઉપર સોપારી સ્થાપિત કરી એમાં ગણેશજીની ભાવના કરવી. આરાધક જો ગૃહસ્થ હોય તો એણે પૂજા કરવા પત્ની સહિત બેસવું. પૂજનના આરંભમાં દીવો પ્રગટાવીને દેવપીઠની જમણી બાજુએ અક્ષતની ઢગલી કરીને એના ઉપર રાખવો અને ઓમ દીપ જ્યોતિષે નમઃ એમ બોલી ચંદન અને પુષ્પોથી એનું પૂજન કરવું. પછી ઈષ્ટદેવના જ્યોતિર્મય રૂપની ભાવના કરી અને પ્રાર્થના કરવી કે ભો દીપ દેવ રૂપસ્ત્વમ કર્મસાક્ષી વિઘ્નકૃત યાવત કર્મ સમાપ્તિ સ્યાત તાવમ ત્વત્વ સુસ્થિરો ભવ. હે દીપ, તમે જ દેવરૂપ જ છો, સર્વે કર્મોના સાક્ષી અને વિઘ્નોના નિવારક છો. જ્યાં સુધી આ શુભ કર્મની સમાપ્તિ ન થાય, પૂજા કાર્ય પૂરું ન થાય, ત્યાં સુધી સ્થિર ભાવનાથી જ્યોતિ પ્રસરાવતા રહેજો. એ પછી પત્ની સહિત પૂર્વાભિમુખ બેઠેલા યજમાને નીચેનો મંત્ર બોલી ત્રણ વાર આચમન કરવું. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ ઋષિકેશાય નમઃ કહી અને પછી હાથ ધોઈ નાખવા. કોઈ પવિત્ર હોય, અપવિત્ર હોય અથવા કોઈ પણ અવસ્થામાં કેમ ન હોય, જે ભગવાન પુંડરીકાક્ષ વિષ્ણુનું સ્મરણ કરે છે તે બાહ્ય અને અંતરમાં પવિત્ર થઈ જાય છે. આ મંત્ર બોલીને પૂજા સામગ્રી ઉપર જળનો છંટકાવ કરવો. પછી મંગળ મંત્રોનો ઉચ્ચાર કરવો. શ્રીમન મહાગણાધિપત્યેય નમઃ, લક્ષ્મી નારાયણાભ્યાય નમઃ, ઉમા મહેશ્વરાભ્યાય નમઃ, વાણી હિરણ્ય ગર્ભાભ્યાય નમઃ, સચી પુરંદરાભ્યાય નમઃ, માતા પિતૃભ્યાય નમઃ, ઈષ્ટદેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, વાસ્તુદેવતાભ્યો નમઃ, સ્થાનદેવતાભ્યો નમઃ, સર્વેભ્યો દેવભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણભ્યો નમઃ. પછી પ્રાર્થના કરવી કે ભગવાન વિશ્વનાથ, માધવ, ઢુંઢીરાજ, ગણેશ, દંડપાણી, ભૈરવ, કાશી, ગુહા, ગંગા, ભવાની અને મણિકર્ણિકાની હું વંદના કરું છું. કોટી સૂર્ય સમાન પ્રભાવાળા, વિશાળકાય અને વક્રસુંઢવાળા હે ગણાધિપતિ, મારા સર્વે કાર્યો સર્વદા નિર્વિઘ્ને પૂરા કરો. સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણ, લંબોદર, વિકટ, વિઘ્નનાશક, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર અને ગજાનન. ભગવાન ગણેશના આ બાર નામ જે મનુષ્ય વિદ્યાના આરંભમાં કે વિવાહ, ગૃહ પ્રવેશ, યાત્રા, સંગ્રામ તથા સંકટના સમયે ઉચ્ચારિત કરે છે અથવા સાંભળે છે તેને કોઈ પ્રકારનું વિઘ્ન આવતું નથી. સર્વે વિઘ્નોની શાંતિ માટે શુક્લ વસ્ત્ર ધારણ કરનારા, ચંદ્રમા જેવા સુંદર, ગૌર વર્ણવાળા, ચાર ભુજાઓવાળા અને પ્રસન્ન વદનવાળા ગણાધિપતિનું ધ્યાન કરવું જોઈએ.
પોતાના વાંછિત મનોરથની સિદ્ધિ માટે દેવોએ અને અસુરોએ જેનું પૂજન કર્યું છે અને સર્વે વિઘ્નોના નાશ માટે એવા હે મહાગણપતિને નમસ્કાર હો. ત્રિભુવનના સ્વામી ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર, આરંભ કરેલા સર્વે કાર્યોમાં અમને સિદ્ધિ પ્રદાન કરો. માંગલિક પ્રાર્થના કર્યા પછી હાથમાં જળ, અક્ષત અને દ્રવ્ય લઈ અને શુભ સંકલ્પ કરવો. આમ સંકલ્પ કરીને હાથમાં રાખેલ જળ, અક્ષત અને દ્રવ્યને જમીન પર રાખેલા પાત્રમાં મૂકવું અને ગણપતિજીનું આહવાન કરવું. નૈવેદ્ય વિધિ. દેવતાની સામે જળથી ચતુરસ્ત્ર મંડલ બનાવી તે પર સ્વર્ણાદિથી બનાવેલ ભોજન પાત્ર રાખવું. પાત્રની મધ્યમાં લાડુ અને ગોળ મિશ્રિત ખીર પીરસતા વાયુ બીજ ઓમ યમથી બાર વખત અભિમંત્રિત અર્ધ્ય જળથી તેનું પ્રોક્ષણ કરવું. હવે મૂળ મંત્રથી ભલીભાંતિ દેખીને અધોમુખી ડાબા અને જમણા હાથથી નૈવેદ્ય ઢાંકીને વાયુ બીજ ઓમ યમ સોળ વખત જપથી વાયુ દ્વારા વાયુના દોષોને દૂર કરવા. હવે ડાબા કરતલમાં અગ્નિ બીજ ઓમ રમનું ચિંતન કરતા તેની પીઠ જમણા કરતલ રાખીને નૈવેદ્ય દેખાડવું. હવે અગ્નિ બીજ ઓમ રમનું સોળ વખતના જપથી અગ્નિ દ્વારા અગ્નિના દોષોને બાળી નાખવા. જમણા કરતલમાં અમૃત બીજ ઓમ વમનું ચિંતન કરતા તેની પીઠ પર ડાબુ કરતલ રાખીને નૈવેદ્ય દેખાડવું અને અમૃત બીજ ઓમ વમને સોળ વખતના જપથી તેને અમૃત ધારાથી નૈવેદ્યને પ્લાવિત થવાથી કલ્પના કરવી. હવે મૂળ મંત્રથી તેનું પ્રોક્ષણ કરતા ધેનુર મુદ્રા દર્શાવી આઠ વખત અભિમંત્રિત કરવું. પછી ગંધ પુષ્પોથી પૂજન કર્યા પછી જમણા અંગૂઠાથી નૈવેદ્ય પાત્રને સ્પર્શ કરતા ડાબા હાથથી જળ લઈને નીચેનો મંત્ર બોલવો. સતપાત્ર સિદ્ધમ સુવિર્વિધાનેક ભક્ષણમ નિવેદયામિ દેવેશ સાનુગાય ગૃહાણ તત. ઓમ ભૂર્ભુવસ્વઃ સાંગાય સપરિવારાય મુક ગણપતયે નમઃ નૈવેદ્ય સમર્પયામિ. પછી હાથનું જળ ઢોળી અનામિકા મૂલથી અંગૂઠો લગાવીને નૈવેદ્ય સમર્પિત કરવું. જય શ્રી ગણેશ.